નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. આજનું વાર્તાનું નામ છે દલિતની કન્યાની દુઆ. આપણે આ વાર્તામાં જોઈશું કે દલિતની કન્યા, જે દલિતની દીકરી હોય છે, એ દુઆ આપે છે, એ જોઈશું. શિહોર ગામના દરબારગઢની ડેલીએ તે દિવસે બાપ દીકરા વચ્ચે રકઝક થઈ છે. સોળ વર્ષનો રાજબાળ આતો ભાઈ ભાલેને તલવારે તૈયાર થઈ ઘોડીના પેગડામાં પગ નાખીને ચડવા જાય છે અને બુઢા બાપુ અખેરાજ એનું બાવડું ઝાલીને મનાવી રહ્યા છે. ભાઈ, એમ ન ચડાય, તારાથી ન ચડાય, તું મારો એકનો એક છે, તું ગોહિલ ગાદીનો રખેવાળ છે. આવું બધું બાપુ બોલતા હતા. બાપુ, બાવડું મેલી દ્યો, હું પગે પડું છું તમને, મેલી દ્યો. સોળ વર્ષની એની અવસ્થા હતી. પરણ્યા પછી પહેલી રાતે જેમ કન્યા શરમાતી શરમાતી કંથના ઓરડામાં આવીને બેસી હોય, જુવાની પણ આતાભાઈને અંગે અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નહોતો ઉઘાડ્યો. તે દિવસે બપોરે દરબાર ડેલી ઉપર મેડીમાં આતો ભાઈ આંખ મળી ગઈ. અચાનક ઊંઘમાંથી ઝબકીને ઉઠ્યો અને કઠોડામાં આવીને જોયું તો ડેલીએ એક બુઢ્ઢો અને એના બાળ બચ્ચા ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. કુંવરે પૂછ્યું, એટલે કોણ છો? અન્નદાતા, અમે દલિત છીએ. કેમ રૂવો છો? બાપુ, અમે આ નેસડા ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલાસાના બરવાળે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બાઈને મારે મારીને અધમોઈ કરી નાખી છે. દુઃખની મારી દીકરી અહીં ભાગી આવેલી. વાંસેથી એને તેડવા આવ્યા અને અમે ન મોકલી એટલે ઘેલાસાના કાંઠે ઘોડે ચડીને આવ્યા. તે હમણાં જ દીકરીને ઘોડે નાખીને બરવાળા ઉપાડી ગયા. બાપુ, મારી પારેવડા જેવી દીકરીનું શું થશે? મારા અમારા આ દલિતોનો કોઈ ધણી ન મળે, અમારા દલિતનો કોઈ ધણી ન મળે. એ વેણ જુવાન હતા ભાઈને કલેજામાં સોસ રૂપે વાગી ગયું.
તારા ધણી બાપુ છે, રોમા. એમ કહીને એણે નોકરોને હુકમ કર્યો, મારે ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતરી ઘોડીને પ્રાણ નાખ નાખવાની વાટ ન જોઈ ઉપર ચડે ત્યાં ગઢમાંથી એક સાદ સંભળાયો. એ સાદ કોનો હતો? બાપુ અખરાજજીનો સાદ હતો. ભાઈ ઊભો રે. આવીને બાપુએ ઘોડીની લગામ ઝાલીને ઊભા રહ્યા. દીકરાનું બાવડું ઝાલ્યું. અખરાજજી ને એકનો એક દીકરો હતો. દરબારનો બુઢાપો હતો. કુંવર બોલ્યા, બાપુ અત્યારે મને રોકતા નહીં. આ દલિત છોકરીને અને મારે છેટું પડે છે. એ કહે છે કે અમારે કોઈ ધણી નથી. બાપ તુંથી જવાય નહીં, ફોજ મોકલું. ના બાપ, મારે એકલા જ જવું છે. બેટા એકલા ન જવાય, દુશ્મનો ક્યાંક મારી પડે. બાપુ છોડી દ્યો, આપણે રાજા વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ ચડવું પડશે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું નહીં, તું હજી બાળક છો. આતા ભાઈને બાપની મર્યાદાની હદ આવતી હોય તેમ થયું. એના હોઠ ફફડવા લાગ્યા. એના મોઢા ઉપર લાલ લાલ લોહી ધસી આવ્યું. તોય બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપનો હાથ છોડીને ઘોડીએ એડી મારીને કહ્યું, ખસી જા ભગતરા, એમ રાજ ન થાય. બાપ જોતા રહ્યા, હા હા કરતો રહ્યો. આતા ભાઈની ઘોડીને જાણે પોંખ આવી. જોત જોતામાં તે પંથ કાપી નાખ્યો. દૂર દુશ્મનો દુશ્મનો હતા એ દેખાણા. બે અસવારો છે. એકની બેલાડીમાં બાઈ માણસ બેઠું છે. બાઈની ચુંદડી પવનમાં ઉડતી જાય છે. વગડામાં અબળાના ઉપર ધા નાખીને ઘા નાખી રહી છે. બીજો અસવાર એની પાછળ ઘોડે દોડાવતો દોડાવતો પોતાની ઝગમગતી બરછી બતાવીને બાઈને ડરાવતો જાય છે. દલિતનો કોઈ ધણી નહીં એવા અવાજ સંભળાય છે. વગડામાં કામ કરતા લોકો ઊભા થઈ ગયા અને વહેલી મય વાત કરે છે.
બાઈ ભાગેડું લાગે છે. સોળ વર્ષનો એકલવાયો આતાભાઈને ત્રાસ જોતો, ઘોડીને દબાવતો, ભંટોળિયા જેવો વેગ કરતો લાલ ચટક મોઢે લગો લગ આવી પહોંચ્યો. ખળખળિયાના વોંકળાને વળોટી બહાર સામા કોઠે ઉપર ચડ્યો. હાક પાડી, હા કાઠિયો, હવે થાજો માટે. અબળાઓને ઉપાડી જનાર સુરવીરો, સૂરજના પોતરાઓ, હવે માટી થાજો, હું આતો ભાઈ છું. ત્યાં તો ઘોડાના ભેટમ ભેટા થઈ ગયા. કાઠીઓએ બરછીના ઘા કરે છે તે પહેલા તો આતો ભાઈ એની પાસે એક ભાલો એકની ઘોડીને તોરિંગના પાટિયા વીંધીને પાર નીકળી ગયો અને બીજાનો બાવડો તલવારના ઝાટકે ઉડાવી નાખ્યો. કાઠીઓએ જીવ બચાવવાની બીજી બારી ન હતી. પોતાની છાતી સાથે બાંધેલા બંધ છોડીને તલવારને અસવારે દલિતની કન્યાને પડતી મૂકી દીધી. બે જાણે ભાગો ભાગ બોલતા નીકળી ગયા. કન્યા થાર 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 એમ ધ્રુજે છે. ભીષ્મા, હવે હું આતો ભાઈ તારી ભેળો ઊભો છું, આવી જા મારી ઘોડી ઉપર. એમ બોલીને આતાભાઈએ બાવડું બાઈનું કાંડું ઝાલી પોતાના પગનો ટોચો પોચો ટટ્ટાર કરીને કહ્યું, આના ઉપર પગ મોડીને આવી જા મારી પાસે. કન્યા ઊભી રહી અને બોલી, બાપા, હું દલિત છું, તમને આભડછેટ થશે. આભડછેટ કેવાની બેટા, તું તો મારી બોન દીકરી છે, આવી જા ઝટ ઘોડી માથે, નકર આપણે બે અહીં ઠામ મરીશું. હમણાં કાઠેડાઓનો કટક આંબી લેશે. આતા ભાઈએ કન્યાને ઘોડી માથે બેસાડી, હા હવે મારા ડીલને બરાબર જાળી રાખજે, નહીતર પડી જઈશ અને મરી પડીશ. ચાલ બરાબર ચાલ, એવી બથડવાણી બોલતો આ તો ભાઈ ઉઘાડી શમશેરે વગડો ગજવતો પાછો વળ્યો. ઘોડાના સફેદ દુધિયા પૂંછ પૂંછનો ઝંડો, કન્યાની ઓઢણી અને જુવાન આતાભાઈની પાઘડીનું છોગું હવામાં ફરકતા હતા. માર્ગે એના પોતાના પિતાને મોકલેલું કટક મળ્યું. કટકને મોખરે દલિતની કન્યાને બેલાડ લઈને ઉઘાડી શમશેરે જ્યારે આતો ભાઈ શિહોરની બે બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખમાં તોરણ થઈ રહ્યા હતા. આતાભાઈના આ પહેલા પરાક્રમ ઉપર એ એ હજારો નેત્રોની અંજળીઓ છંટાતી હતી. બાઈઓ આ વીરના વારણા લેતી હતી. દલિત કન્યા તો એ નાડારંભ કરતે ઘોડે ઉપર બાપુને જોરથી ચાલીને જ બેઠી હતી. ડેલીએ ઉતરીને એને કન્યાને રોતા માવતરને દીકરી પાછી આપી. બાપુ અખરાજજીને બાળો રાજા પગે લાગ્યો. ગદગદ કંઠે દલિત કન્યાને કહ્યું, બાપુ, હું નીચ વર્ણની નાર નાર છું. હું તને શું આપું? આંતરડીને આશીષ આપું છું કે તું જ્યાં ચડીશ ત્યાં તારી વિજય જ થશે, વિજય જ થશે. આવું બોલી. અને જ્યારે જ્યારે કોઈને તકલીફ પડી છે ત્યારે ક્ષત્રિયોએ હાથમાં શમશેર ઉપાડી જ છે. અને એના માટે એક દુહો કેવો હોય તો, હે જીવાર ચડજો ધણી હોય કોઈ હોજો ધણી, પ્રજાના સુર નો થાય ભેટો. પછી કાળજા વેર તો હાથ જ્યાં ભળે, કેમ બેહી રહે ક્ષત્રિય બેટો. તો મિત્રો, તમને આ સ્ટોરી ગમી જશે તો જો તમને ગમી હોય તો અમારી આ વાર્તાને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી નવી નવી વાર્તાઓ, કવિતાઓ લઈને જરૂરથી આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ.